કચ્છડો ખેલે ખલકમેં
કચ્છની સત્યાવીસ પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ,
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે,
સમય સાંજે છ કલાકે, કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
ઓમકાર બિંદુ સંયુક્ત નિત્યમ ધ્યાયંતિ યોગીન કામદમ મોક્ષદમ ચૈવ ઓમકારાય નમો નમઃ. મા આશાપુરા મા ન્યૂઝના સર્વે દર્શક મિત્રોને મારા સપ્રેમ જય માતાજી. અરે પ્રભુ, તમારા ઉપર તો આશાપુરા માની કૃપા વરસી રહી છે અને આપણે આશાપુરા માની પ્રેરણાને લીધે જ હું તમને મળ્યો છું કે તમે મને મળ્યા છો, બરાબર? અને મા ન્યૂઝ ખૂબ તરક્કી કરશે. આજથી ચૌદ વર્ષ પહેલાં જ મેં કહી દીધું હતું આપણે જયમલભાઈ જામ સાહેબને, જયમલભાઈ જામ સાહેબને મેં ચૌદ વર્ષ પહેલાં જ કહી દીધું હતું કે તમારી કચ્છિયત ખેલે ખલક મેં એ તો આગળ તમે કરશો જ ભલે, પણ તમારો આશાપુરા ન્યૂઝ દેશ વિદેશમાં પણ વંચાશે અને સંભળાશે અને લોકો વાંચશે, ભલે પછી યુટ્યુબ હોય, કરોડો લોકો જોશે. અને એ પ્રમાણે અત્યારે થઈ રહ્યું છે. એ મા આશાપુરાની મારા ઉપર કૃપા છે, અમારા કુળદેવી વાંકલમાની કૃપા છે અને મા સરસ્વતા સરસ્વતી માની ખાસ મારા ઉપર કૃપા છે કે હું સાચો પડું છું, બાકી મારામાં કંઈ નથી. મા જગદંબાની કૃપા છે અને મેં ક્યારે જ્યોતિષ વિષયનો દુરુપયોગ કર્યો નથી. આ મેં પેપરમાં જોયું, બહુ સરસ છે, બધા સર્જકો સર્વોપરી છે. અને એમાં મને એવું લાગ્યું કે જે કૃષ્ણકાંતભાઈ ભાટિયા કાંતશ્રી અને ઉદ્ઘોષક લાલજીભાઈ મેવાડા સ્વપ્નશ્રી, એમણે જે મહેનત કરી છે એ કાબિલે દાદ છે અને એ મહેનતનું ફળ મળશે. અને ગ્રહોની દ્રષ્ટિએ કેવું જોઈએ મારે કે એકવીસ તારીખ જે તમારી છે ને ધારા કરતાં વધારે સફળ મળશે, સફળતા મળશે તમને, ધારા કરતાં જયદોષ થશે, મા ન્યૂઝનો જયદોષ થશે, મા આશાપુરાનો જયદોષ થશે, એમાં કોઈ શંકા નથી. અને આવનારા વર્ષોમાં તમે દર બાર મહિને આવા આવા પ્રોગ્રામો કરતા રહેશો અને જે પ્રતિભાઓ છે, જે છુપી પ્રતિભાઓ છે, જે મુખ સેવકો છે, જે સમાજમાં ક્યારે આગળ નથી આવી શક્યા, એવા લોકોને તમે ન્યાય અપાવશો અને એવા લોકોનું સન્માન કરજો. જેમ કે વી એચ પટેલ સાહેબ, ક્યારે પણ સન્માનની એમની ઈચ્છા ન હતી, પણ મને માએ પ્રેરણા કરી. વી એચ સાહેબ પટેલ સાહેબ જે સેવા કરતા હતા, કચ્છ શક્તિ એવોર્ડ તો મને મળ્યો છે, એ તો મારા માટે સામાન્ય વાત છે, મોટી વસ્તુ નથી, કારણ કારણ કે હું સાચીલો માણસ છું. કચ્છ શક્તિ એવોર્ડ સાચા માણસોને મળે છે, ખોટા માણસોને કદાપી નથી મળતો. કચ્છ શક્તિ એવોર્ડ એમાં સર્જકોને મળે છે. આ વખતે પત્રકારોનો પણ નામ મેં વાંચ્યા છે, બરાબર? અને મળવો જ જોઈએ પત્રકારોને, કારણ કે પત્રકારો છે એ પ્રજાના જે મુખ્ય પ્રશ્નો છે એ રજૂઆત કરે છે.
ઠેઠ ગાંધીનગર સુધી શું દિલ્હી સુધી પત્રકારો જઈ શકે છે. એટલે તો જાગીર કહેવાની છે ને, પત્રકારો એટલે ચોથી જાગીર ને, હા ચોથી જાગીર કહેવાની છે. એનું કારણ એ કે રાષ્ટ્રપતિ સુધી પણ જઈ શકે ધારે તો. પણ સારું છે, અત્યારે તંત્ર પણ સારું કામ કરી રહ્યું છે. કદાચ ક્ષતિ હોય તો પત્રકારો ધ્યાન દોરે છે, એમાં કોઈ શંકા નથી. અને ધ્યાન દોરવું એ એક ધર્મ છે. નાના માણસોનું સાંભળવું એ પત્રકારોની ફરજ છે ને મા ન્યૂઝમાં તમે લોકો બહુ સારી ફરજ નિભાવી રહ્યા છો. મારા આશીર્વાદ છે મા ન્યૂઝને કે ઉત્તરોત્તર તમે પ્રગતિ કરો. અઢારમું વર્ષ પૂરું કરીને ઓગણીસમા વર્ષમાં મા ન્યૂઝ પ્રવેશી રહ્યું છે ત્યારે મારી મારા એવા અંતરના આશીર્વાદ છે, અંતરમાંથી નીકળે છે, આ કોઈ લખેલું કે વાંચેલું નથી બોલતો. અને કમળ પુષ્પની જેમ મા ન્યૂઝ ખીલતું રહે, ગુલાબના ગોટાની જેમ મા ન્યૂઝ સુગંધ ફેલાવતું રહે દેશ વિદેશમાં, પરદેશમાં. અને મા ન્યૂઝમાં જે લોકો એ ટીમમાં છે એમનું ઘર, પરિવાર અને જામ જેમલભાઈ જાડેજાને માં એવી તંદુરસ્તી આપે, પાંડુપુત્ર ભીમસેન જેવી, અને દીર્ઘાયુષ્ય એવું બક્ષે કે હનુમાન દાદા જેવું, અને બળ પણ એવું આપે. જય માતાજી.